ઉનાળાની શરૂઆત સાથે રાજ્યના અઢાર ડેમ તળિયા ઝાટક થયા. સૌરાષ્ટ્રના સત્તર ડેમમાં પાણી ખૂટી પડતા લોકોની ચિંતા વધી છે. બાવીસ ડેમમાં દસ ટકાથી ઓછું પાણી બચ્યું. કચ્છનો કલ્લા ડેમ તળિયા ઝાટક થયો છે. રાજ્યના એકસો એકાણું ડેમમાં સિત્તેર ટકાથી ઓછું પાણી બચ્યું છે. રાજ્યના માત્ર એક ડેમમાં નેવું ટકાથી વધુ પાણી છે. માત્ર સાત ડેમમાં એંશીથી નેવું ટકા પાણીનો જથ્થો છે. સાત ડેમમાં સિત્તેરથી એંશી ટકા પાણીનો જથ્થો છે. ઝોન વાઇઝ જળાશયોની વાત કરીએ કેટલો પાણીનો જથ્થો છે તો ઉત્તર ગુજરાતના પંદર જેટલા ડેમ કે જેમાં એકતાલીસ પોઈન્ટ આડત્રીસ ટકા પાણીનો જથ્થો બચ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં પાસઠ પોઈન્ટ ઝીરો આઠ ટકા પાણીનો જથ્થો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેર ડેમમાં પાસઠ પોઈન્ટ ચોસઠ ટકા પાણી બચ્યું છે. કચ્છના વીસ ડેમમાં છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા પાણી બચ્યું. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાં તેત્રીસ પોઈન્ટ પચાસ ટકા પાણી રહ્યું. સરદાર સરોવરમાં બાસઠ પોઈન્ટ એક એક્યાસી ટકા પાણીનો જથ્થો બચ્યો છે. રાજ્યના કુલ બસો સાત જળાશયોમાં અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું ટકા પાણી રહ્યું. કયા ડેમમાં દસ ટકાથી ઓછું પાણી છે તેની વાત કરીએ તો રાજકોટનો ઈશ્વરિયા ડેમ કે જ્યાં દસ ટકા કરતાં પણ ઓછું પાણી છે. હજી આખો ઉનાળો બાકી છે પહેલા જ જળાશયો તળિયા ઝાટક. સુરેન્દ્રનગરનો ત્રિવેણી થાંગા ડેમ, ભાવનગરનો રાજવલ ડેમ જ્યાં દસ ટકાથી ઓછું પાણી છે. રાજકોટનો ધારી ડેમ ત્યાં પણ દસ ટકાથી ઓછું પાણી છે. દેવભૂમિ દ્વારકા જેનો વેરડી ટુ ડેમ કે જેમાં દસ ટકાથી ઓછું પાણી છે. કચ્છનો ગજોદ ડેમ કે જેમાં દસ ટકાથી ઓછું પાણી છે. બોટાદનો ગોમા ડેમ, જામનગરનો ઊંડ એક ડેમ, મોરબીનો ડેમી એક. આ તમામ એવા ડેમ કે જ્યાં પાણી ખૂબ ઓછું છે. મોરબીનો ડેમી ટુ ડેમ, ભાવનગરનો હલો હણોલ ડેમ, દેવભૂમિ દ્વારકાનો વેરડી ડેમ, રાજકોટનો માલગઢ ડેમ, કચ્છનો રુદ્રમાતા ડેમ, જૂનાગઢનો વ્રજમી ડેમ, જામનગરનો ફુલઝર બે ડેમ. રાજ્યના એકસો એકાણું ડેમ જ્યાં સિત્તેર ટકાથી ઓછું પાણી છે. આ બધા જ એવા ડેમ કે જ્યાં દસ ટકાથી ઓછું પાણી છે. પોરબંદરનો સોરઠી ડેમ, ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાઓ પર અનેક એવા ડેમ છે જે તળિયા ઝાટક થઈ ગયા છે. જામનગરનો ફોફળ બે ડેમ અને દેવભૂમિ દ્વારકાનો મિન્સર ડેમ, આ તમામનો સમાવેશ થાય છે. અને સૌની યોજના હેઠળ તેમને પાણી પહોંચે છે કે કેમ, વિસ્તારમાં અને ખેડૂતોમાં ને ખેતરમાં કેવી રીતે પાણી અપાય છે તે જોવું રહ્યું. ભાવનગરનો હમીરપુરા ડેમ, રાજકોટનો છાપરવાડી ડેમ, રાજકોટનો કબીર સરોવર ડેમ. તો આ તમામ ડેમ એવા હતા કે જ્યાં દસ ટકા પર પાણી છે, પરંતુ તળિયા ઝાટક ડેમ કયા થઈ ગયા છે? સુરેન્દ્રનગરનો લીમ ભોગાવો એક, દેવભૂમિ દ્વારકાનો સિંધણી ડેમ કે જેમાં બિલકુલ પાણી નથી, દેવભૂમિ દ્વારકાનો કાબરકા ડેમ, આ તમામ ડેમ એવા છે કે જ્યાં બિલકુલ પાણી નથી. સુરેન્દ્રનગરનો નિમ્મણી ડેમ, રાજકોટનો કામુકી ડેમ કે જે તળિયા ઝાટક છે.